અંકલેશ્વર ખાતે વિદેશી દારૂ ભરેલી બે કાર ઝડપાઈ, સાથે જ ઝડપાયા બે બુટલેગર, 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. પ્રાપ્ત માહિતી અનુસાર, એલસીબીની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં તૈનાત હતી, જે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે વાલિયાથી એક સફેદ રંગની સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂ લાવીને અંકલેશ્વર તરફ લાવવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે ટીમે તાત્કાલિક વોચ ગોઠવી જીઆઈડીસી ઓફિસ પાસે પહોંચેલા પોલીસ અધિકારીઓએ શંકાસ્પદ સ્વિફ્ટ કાર અને તેના આગળ પાયલોટિંગ કરતી ઇકો કારને રોકી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન બંને કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાં રહેલા વાલિયા તાલુકાના ગભાણ ગામના રહેતા બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાને ઝડપી લીધા છે. તપાસમાં ખુલાસો થયો છે કે આ દારૂનો જથ્થો અંકલેશ્વર તેમજ આજુબાજુના વિસ્તારોમાં પહોંચાડવાનો હતો. આ કેસમાં વધુ 13 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે સ્થળ ઉપરથી વિદેશી દારૂની બોટલો, બિયર કેન્સ, બંને વાહનો મળીને મોબાઈલ ફોન અને અન્ય સાધનો મળીને કુલ કિંમત રૂપિયા 10,02,000નો મુદ્દામાલ જપ્ત કરી ઘટના સંબંધે જીઆઈડીસી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે અને વધુ તપાસ ચાલી રહી છે.